ભલો ભલો જાદુ ભૂતડો ભલો.
એ ભણકારા લાગે દાદા, ભણકારા લાગે. ભૂતડા ભૂતડા દાદા તારા ભણકારા લાગે, કારા લાગે.
જય હો, જય હો. ઓય વડલે વાળાનું તારી વડલે વાળાનું ભૂતડા દાદા તારી, ભૂતડા દાદા તારી, દાદા વડલે વાળાનું.
સત્તાધાર વાળા ભૂતડા દાદા નામ પર પાંચસો ને રૂપિયો છે. બધા તાળીના દાગથી ધર્માત. ભૂતડા દાદા રમવા હયા હવાયા, માનવડે આવો દાદા આવો, ભૂતડા દાદા રમવા જો નૈયા.
ભલો દાદો ભૂતડો ભલો, ભૂતડો ભલો. આવ્યો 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 આવ્યો. હા દાદા હા.
બાપુ બાપુ
વાહ દાદા વાહ.
હાલો ને જો વાજાવિયા પણ સાહેબ અડધી રાતનો મજર ભાંગ્યો છે ને અડધી રાતના મજરના ટાણે કદાચ દાદો ભૂતડો ભલામણ જો યાદ કરે ને, અને એટલા બધા માણા બેઠા છે તો ભૂતડાનો કોઈ ભલામણા જો કોઈ ભરોસો હોય, કોઈ વિશ્વાસ હોય, અને જો કદાચ મારા દાદા ભૂતડાનું સાનિધ્ય હોય, રેસાવાળા મામાનું સાનિધ્ય હોય, અને ભલામણા રાવણના દીકરાની કદાચ અહીંથી ડાક છૂટે અને એના ભૂતડાનો જો આંકલો નો આવે ને તો તો ભલામણા બારમણના પાદરની માલપા ભૂતડો નો હોય, ભૂતડો નો હોય, ભૂતડો નો હોય. આવ્યો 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 આવ્યો. અરે બાપ, ટકોરો કરવાનો વધારનો જો કદાચ મારા રેસાવાળા મામાની હારે ભૂતડો બેઠો હોય અને ભૂતડાનો દરબાર હોય અને ભલામણા જો બારમણના પાદરની માલપા ભૂતડાનો ભૂવો હોય અને એના કાંઠે ભૂતડો ડાટો રે તો તો ભલામણા ભૂતડા જેવું ધર્મ નો હોય બા, જેવું ધર્મ નો હોય બા. ઓહો હો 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 હો. આવે આવે હો.
હલો હલો, અરે બાપ, આ બાર મના શિવાલાની માલમાં બેઠા હોય અને મારા રેસાવાળા મામાની હારવાર મારો ભૂતડો બિરાજમાન જો હોય, અને કદાચ જો બાર મના શિવાલાની માલ પર મારા દાદા ભૂતડાને યાદ કરું, એ માણા તો ધૂણે, પણ એક દી તો બાર મના ઝાડવા ધૂણાવાનું આવે તો ભૂતડો નો હોય, આવે તો ભૂતડો નો હોય.
આ આ ઉ ઉ ઓય ભૂતડો રમે, ભૂતડો રમે, ભૂતડો રમે, દાદા ભૂતડો રમે.
અરે બાપ, અહીંયા રાજા ભૂતડા વાળા બેઠા છો અને જેના કુળમાં મારો દાદો ભૂતડો બિરાજમાન જો હોય, કારણ કે અહીંયા રાજા ભૂતડા વાળા છે, એ નબળો નિહાકો નીકળી જાય અને લાંબી આંગળી થઈ જાય અને બારમનો સીમાડો મેલીને જો હાલવા ન મળે તો તો મારો દાદો ભૂતડો નો, મારો દાદો ભૂતડો નો હોય.
ઓહો હો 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 હો. આવે આવે હો. એ આ સાગરભાઈ, આ આ સાગર કામડ, આ ઓય હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા દાદા, હાલો ને જોવા. અરે બાપ, ભૂતડા વાળા બેઠા હોય ને એને લાંબી આંગળી નો કરાય. ભૂતડા વાળા બેઠા હોય એને લાંબી આંગળી નો કરાય, કારણ કે જેવું તેવું ધર્મ નથી ભાઈ. દુનિયાની ભૂતાવળ કદાચ ભલામણા ભૂતાવળ નાખીને ખૂટી જાય, પણ મારો ભૂતડો મંડાય ને અને ભલામણા જો દુનિયાની ભૂતાવળ હોય અને પોતાના કંડિયાની માલપા લઈને નો વયો જાય તો તો ભલામણા બારમણના પાદરની માલપા મારો ભૂતડો આવ્યો નો આવ્યો થાય બાપ.
એ સાહેબ, એટલા બધા ખોળિયા દાદા ભૂતડાની હાજરી થઈ હોય અને કદાચ મારો ઓખડાનો ગપતિયા વાળો ભૂતડો અહીં બેઠો હોય ને ભલામણા એ આવીને ખમા નો કે તો તો મારો ગપતિયા વાળો ભૂતડો નો હોય બા, વાળો ભૂતડો નો હોય બા.
આવ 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 આવ.
એ ભૂતડો રમે, ભૂતડો રમે, ભૂતડો રમે રે દાદો, ભૂતડો રમે.
એ આ પપ્પુ આ
એ હા, એ હા, એ હા, મારો બારમણનો ભૂતડો, હા, ભૂતડો, હા.
ઓએ હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા દાદો ભૂતડો રમે, રમે. અરે બાપ, અરે બાપ, એટલા બધા ખોળીએ દાદો ભૂતડો રમતો હોય ને કદાચ દુનિયાના કારણ લાવો અને મારા ભૂતડાનો એક આંકડો આવે અને ભલામણા
ગપતિયા વાળા ભૂતડા દાદાના ઉપર ગીરુભાઈ ગીરુભાઈ વરુ પાંચસો ની રૂપિયા આપે, વધાવો તાળીથી.
અને ભલામણા દાદા ભૂતડાનો આંકડો આવે અને દુનિયાના કારણ હોય અને જો જમીનમાં નો ધડી દે તો તો બાર મણના પાદરની માલપા મારો ભૂતડો આવ્યો નો આવ્યો થાય બાપડો આવ્યો નો આવ્યો થાય બાપ. લગજમાં કોઈ લાંબી આંગળી કરે રે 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 રે. એ તેજી મન બાર મણના પાદરમાં મન ભૂતડાથી જોયું જાય નહીં જાય ના જાય ના. અડધી રાતનો હોકારો બની જાય બની જાય બની જાય, મારો ભૂતડો બની જાય. અરે બાપ, એટલા બધા ખોળીએ દાદો ભૂતડો આવ્યો ત્યારે થઈ જાય બે સુધી. હાલો તાળી નો દાલો ભાઈ. હા, એ દાદા ભૂતડા ઉપર ભરો હોય ત્યારે તાળી નો દાલ. જ્યારે અરે રમવાને આવે દાદો, રમવાને આવે જો ભૂતડા દાદા મારા રમવાને આવે જો, ભૂતડા દાદા મારા રમવાને આવે જો, આવે જો, આવે જો, આવે જો, આવે જો. અને સાહેબ, એટલા બધા ખોળિયા દાદો ભૂતડો રમે છે અને એટલો બધો માનવ મેળાવણ બેઠો છે, જાજા નહીં પણ એટલા બધા માણાની મારી પાસે ખાલી એકવીસ બોલ પાંચસો ને એક ના લેવા દાદા ભૂતડાને પાઘડી પહેરાવાની છે ભાઈ. અને કોના મોજ આવી જાય કે નહીં, દાદો ભૂતડો આવ્યો છે તો દાદાને ભાવથી પાઘડી પહેરાવી છે. એટલા બધા માણાની મારી પાસે દાદાની ખાલી એકવીસ બોલ પાંચસો ને એક ના. ઊભા થઈ જાવ, દાદો ભૂતડો આવ્યો છે ત્યારે હો મન લાગી તમારી ધૂન મારા ભૂતડા દાદા દાદા, મન લાગી તમારી ધૂન મારા ભૂતડા દાદા, ભૂતડા દાદા. એ દાદા રે દાદા મારા ભૂતડા રે દાદા જો રે દાદા જો. એટલે એટલા બધા માણસની મારી પાસે હજી પેલો બોલે ને છે હો દાદા ભૂતડા નામમાં. ચાલો ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાપ. હા, એ ભૂતડા દાદાને માનતા ચાલો ફટાફટ મારો બાપ. દાદા ભૂતડા આવ્યા છે જ્યારે
ભરતભાઈ કસુભાઈ ભીલ બસો ને એક રૂપિયા આપી અને દાદા ભૂતડાના નામનો વધાવે, ધન્યવાદ. યુવરાજભાઈ વરુ ધીંગાણાવાળા ખારાના ભૂતડા દાદાને વધાવો પાંચસો ને એક રૂપિયા આપી સાહેબ, વધાવો તાળીથી, ધન્યવાદ. સો રૂપિયા રામ ભરોસે, ધન્યવાદ. એ આવી જાઓ ફટોફટ.
અરે રમવાને આવે દાદો, રમવાને આવે જો ભૂતડા રે દાદા મારા રમવાન આવે જો, ભૂતડા દાદા મારા રમવાન આવે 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 આવે. અને ભાઈ એટલા બધા ખોળીએ દાદો ભૂતડા બે જાવ ઘડીક અહીંયા નીચે બે જાવ, નીચે બે જાવ, નીચે બે જાવ મારો બાપ. હા હા, એ ખરેખર દિલથી ભૂતડા દાદા વાલા કરો છો જરાક. હું શ્યાંગળ કરો તો વાલા હોય બસ, એટલાનો જ વાલા છે. એટલે હું શ્યાંગળ કરો મને વાલા, મારા કુળમાં ભૂતડા દાદા ભૂતડા બે હાથ થાય મારા.
ઉનાવાળા ધૂળકડિયા બસો એક રૂપિયાનું બોલાવે છે.
હડમળિયાના બાવરા દાદાના ઉપર બસો ને રૂપિયો ધન્યવાદ.
હવે જેને હું શ્યાંગળી કરીશ ને ભૂતડા દાદા ખરેખર વાલા હોય તો જાદુ કાંઈ નથી કરવાનું, પણ ખિસ્સાની મારી પાસે હાથ નાખવાનો છે ને નાની એવી હોની નોટ કાઢવાની છે. આ ટીપણું ઘડીક આ મલપા મૂકજો જ ભાઈ, હા ઓલપા ટેજ માથે ટીપણું મૂકજો અને બીજું કાંઈ નથી કરવાનું. ટેજ માથે આવી અને ખાલી ભૂતડા દાદા ના પડી એ ટીપણાની મારી પાસે હો નાની નાની એવી હોની નોટ મૂકી દેવાની મારો બાપ. હાલો, અને જેને ઊંચી આંગળી કરી છે નો આપે એના પાડોશીને હમસા બાકી લેવાના છે દાદા ભૂતડા નામ ફરી જશે ભાઈ. રવજીભાઈ રામભાઈ બારિયા સરખેજ વાળા ભૂતળા દાદા નામ માટે ત્રણસો ને એકાવન રૂપિયા આપીને દાદા ભૂતળાને પાઘડી પહેરાવે. ધન્યવાદ. હાલો, એ જેને ઊંચી આંગળી કરી અને ફરી જશે ભાઈ. હા, અને દાદો કે મારા નામમાંથી આપ્યા હોય અને ભલામણા અણધાર્યો લાભ નો કરું તો તો દાદો ભૂતડો નો હોય બાપ.
શિવરાજ વરુ એકસો ને રૂપિયો મામાદેવનો પાઘડી બંધાવો ધન્યવાદ. બસો ને રૂપિયો દાદા ભૂતડા દાદાની પાઘડીના આટલાની વાય વાળી ભૂતડા દાદાના નામ પર ધન્યવાદ.
રાજુલાના જાપોદર ગામના ભૂતળા દાદાના નામમાંથી ધન્યવાદ ધન્યવાદ. બોલો બાપ, બસો ને રૂપિયો ધન્યવાદ ધન્યવાદ.
પાંચસો ને રૂપિયો દાદા ભૂતડા દાદાના નામ પર ધન્યવાદ.
ભણિયાના ભૂતળા દાદાના નામમાંથી એકસો રૂપિયા ધન્યવાદ.
ગબડિયાના ભૂતડા દાદાના નામ પર એકસો ને રૂપિયો ધન્યવાદ.
હા દાદા,
કાનાભાઈ વાલાભાઈ ભૂતડા દાદાના નામ પર પાંચસો ને રૂપિયો ધન્યવાદ.
ભાઈ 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 ભાઈ, રમવા આવે રે દાદો રમવા આવે, ભૂતળો દાદો મારો રમવા આવે. બાપુ બાપુ, ઓય હાલો જો મારે દાદા, હાલો રે જોવા, ભૂતળો દાદો મારો રમવા આવ્યો. નૈતિકભાઈ ભીલ બલાડવાળા દાદાના નામમાં એકસો રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ બાપો બાપો.
મયુરભાઈ બાલાની વાવ પાંચસો ની રૂપિયા ભૂતરા દાદાનો વધાવો, ધન્યવાદ. બોવડી વાળા દાદાના ઉપર બસો ની રૂપિયો, એકસો ની રૂપિયો રામ ભરોસે, ધન્યવાદ. દુલા ભીલની મેલડી નામ પર બસો ની રૂપિયો, ધન્યવાદ.
જંગલના ભૂત દાદાના નામમાં બસો ને એકાવન રૂપિયા. ધન્યવાદ. એ જંગલ ધૂણાવે દાદો, જંગલ ધૂણાવે, જંગલ ધૂણાવે, જંગલ વાળો દાદો જંગલ ધૂણાવે, ધૂણાવે. બોલો મારો જંગલ વાળો ભૂતળો ભો, ભૂતળો ભો. ભાઈ ભાઈ.
જય ભૂતરા દાદા રામ ભરોસે, ધન્યવાદ. એકસો ની રૂપિયો. રામ બોલો ભૂતડા દાદાની. હવે ચાંદોલી વાળા મામાને વિનંતી કરવા આવી જાઓ. આ દેશની ધરતી પર એવા હતા રણબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ.
જય હિન્દ, જય હિન્દ, જય ભારત, જય ભારત.
આ દેશની ધરતી પર એવા હતા રણબંકા, જેના લીધે ભારતમાં લેરાય છે તિરંગા. વંદે યાદી હતી રાજભાઈની, એટલે થોડી વાર યાદી કરી સાહેબ. અને મારી આઈનો આગેવાન સુરવીર જે હોય દાદો ભૂતડો ભલો. ઓય વડલા તોળી દુનિયામાં વરા
એ હા, એ હા.
આનવલી પાને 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 પરજળી આ વળિયામાં ચા જઈ જપાવું દાદા જા. અરે અરે ઓલ્યા ભણકારા લાગે દાદા એ ભૂતના એ ભૂતના.
સંસાર સંસાર અને એની પાપણીએ પાણી જરે જરે. ઓય પણ ભૂતડા એ ભૂતડા રોવે બાપા જેથી ભેટા.
અરે રે એનો લોચનીય બાપા એ લોહી જરે, એ લોહી જરે.
એ પાઘડિયું આવી આમાં બચા, એ વળી એમાં યાટિયાળી એકે નહીં.
એ હા, એ હા.
આટિયાળી એ પાઘડી હોય મારા વીર માંગનાની.
ઓય મોજે રમે રે દાદો, મોજે રે રમે ભૂતડો દાદો મારો મોજે રમે.
હા સમીરભાઈ,
અરે હોનભાઈ, એ માતાના માંડવે રમવાની આવે ભૂતડા દાદા રે રમવાને આવે, હો રમવાને આવે, હો રમવાને આવે, આવે. મોજે રમે રે દાદો, મોજે રે રમે, મોજે રે રમે ભૂતડો દાદો મારો મોજે રમે, મોજે રમે.
દાદો ભૂતડો આવ્યા છે. અને કદાચ મારા ખારા વાળા ભૂતડાને અવાજ કરે ને જો કદાચ હાજર બેઠો હોય ને ભૂતડો બાંધ્યો રે તો એ મારો ખારા વાળો ભૂતડો નો હોય બા, ભૂતડો નો હોય બા.
હા, ઓય એ જગતમાં દાદા તને હાલ કહેવાનો મારા ભૂતડાને વદાડ નો હો. આજ હાલ કેતા હાલી નીકળ્યા નહીં તેજી બાર મણના પાદરમાં એ મન દાદા ભૂતડાને કોણ માને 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 માને.
સત્તાધાર વાળા ભૂતડા દાદા નામ પર એકસો ને એક રૂપિયા. ધન્યવાદ.
આવે આવે મારો ભૂતડો આવે હો, ભૂતડો આવે હો.
હાલ કહેવાનો વધારું હોય નહીં, હોય નહીં.
વાહ દાદા,
હા દાદા.
ભલાયું.